સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ હે કસા કાય? Welcome to my YouTube channel.
માખણ ચોટ્યું છે જીભ ઓઠમાં, અલા ઓઠમાં ને મૂછમાં, ઓલી બાજુ.
ખબર તો પડવી જોઈએ ને કે મેં ખાધું છે.
કાનુડો માખણ ખાય છે અહીંયા.
હું કહેતો હતો હું? હા, મોર્નિંગ વિથ કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે.
હમ
અને વાગ્યા છે સવારના દસ, પણ આજે સુરજ દાદાને વાદળે ઘેરી રાખ્યા છે.
રવિવારની રજા.
રવિવારની રજા પર તમે રહ્યો, બરાબર? અને આ માણસ બેઠું બેઠું બગાસા ખાય છે.
બધા નહીં ખાધો, મેં આળસ ખાધી.
અને મેં ભાખરી ખાધી, બરાબર છે. સો સવારે ઉઠવાનું હતું પણ લવલીએ ઉઠાડ્યા નહીં. રમવા મને આળસ આવી ગયો.
આજ વાતાવરણ જ એવું છે કે આળસ જ આવે.
રમવા આજે છે ને થોડુંક વાતાવરણ જ એવું છે ગાઈઝ, બરાબર છે. અરે બાપુ, કાલે પેલા ભાઈ લેગ ડે કરાવ્યા છે ટ્રેનરે. આહા હા, આમ ખબર પડે છે કે શરીરનું એક એક અંગ છે અને એક એક અંગ કઈ રીતે દુખે છે, અને હું નથી બધી જ ખબર પડે છે. અત્યારે બધું યાદ આવી ગયું છે, બરાબર. પગમાં તો આહા હા તાકાત જ. કાલ તો લેગ મારું ને નથી એટલે આમ રિવર્સ છો, રિવર્સ છો થોડી થોડી વારે. મેં કીધું ભાઈ સાહેબ, હા હું નથી આને ક્યારે હાલી તું લઈ ગયો? જો હાલી નહીં ગયો.
નટ બોલ્ટ ફિટ કરવા લઈ ગયો.
નટ બોલ્ટ આ તો ઉડાડે છે, ચેક કરે છે
ફિટ કર્યા હોય પછી હેઠે બેઠે કોકની માથે પડે નહીં, ચેક કરવું પડે ને.
એવું છે ને?
ઓલું આગળનું ગોળ ગોળ નો આ પંખો એ છટકી ગયો તો.
હા, અચ્છા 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 અચ્છા. મેં કીધું યાર લઈ ગયો તો હજુ હાલવા નહીં આવ્યો. મેં કીધું અરે કશો વાંધો નહીં, મૂકી જાય એકાદ બે દિવસ. એને કહેજે મૂકી જાય, બરાબર.
અનુષ્કાને ફોન કરવાનો છે મારે આજે.
અનુષ્કાને કેમ?
આ ભૂમિ ચણિયા ચોલી જોઈએ છે લગન પહેરી હતી.
ઓકે ઓકે, ના ઉપાડે તો ના ઉપાડે તો કહેજે, હું કરું પછી છેલ્લે કોહલીને ફોન.
કાલ કર્યો, પછી લોકો અકાઈને વાત કરવા ગયા હતા. હમ પેલી રિંગ જવું પડે મારો ફોન. કાલે તો વિરાટ નહોતો તો પછી એને ચલા પેલું વોક માટે કોણ લઈ જાય અકાઈના, તો વોકમાં ગઈ હતી એટલે રિસીવ ના કર્યો.
હા હમ
પછી મેસેજ આવ્યો કે હું વોકમાં ગઈ હતી તો એક કામ કર, કાલ ફોન કરજે, અત્યારે અકાઈ મામી કે બે સુઈ ગયા.
હમ
Okay done.
કશો કશો વાંધો નહીં, ચાલે એવું બધું. થોડાક બીજી લોકો છે બીજા.
એટલે જ ને પાછું વિરાટ નથી ને એટલે એટલે થોડીક અત્યારે તકલીફ પડતી હોય એટલે.
ઓકે, હમ હાલો બાપુ, આપણે ખાઈ લઈ, બરાબર ને? કે આ તો છેલ્લે રોનાલ્ડો ને ઘેર લાવે એવી છે.
રોનાલ્ડો આવવાનો છે કેતો તો
હે બરાબર
કેતો તો હું આવીશ, અને છોકરાને લઈને આવવાનો છે એવું કેતો તો.
એમ કે અરે તો ભાખરી કડક છે અને ઉતરતી નહીં ગળેથી, તો શું છે કે ઉતાર લઉં ચા પીને ભેગી એમ.
આપણા ફેન છે.
હા હા, જા ને ઉન્નતિ, જા ને યાર અહીંથી જા.
ઓકે ઓકે ડન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પાડા ધોળો પાડો.
એક લાફો માર દઈશ, એક લાફો માર
હે જોયું ગાઈઝ, ખુલે આમ આખી સોસાયટીની વચ્ચે મને કીધું લાફો માર દઈશ. આ માણસે દેખાય છે આ ધોળો પાડો.
જા, બાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ધોળો પાડો નવું નામ આજથી ઉન્નતિનું મેં પાડ્યું છે. રોજ નવા નવા નામ ઉન્નતિના પાડવામાં આવશે મારા દ્વારા, બરાબર? સો let's go. હવે જઈશું શોરૂમે, પછી જવાનું છે બોપલ, કેમ કે એન્ડ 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 આવી ગયો છે કામનો ઓલમોસ્ટ ખાસું એવો. સો આજે ત્યાં જવાનું છે. ચાલુ થઈ રહ્યું છે ઇલેક્ટ્રિકનું કામ. સો અમે આવી ગયા છીએ હું સુબો બે બોપલ, બરાબર? કેમ કે अब सब कुछ काम शुरू होने वाला है आज. नॉर्मल लाइटिंग वाइटिंग सब होगा. वो वजन ज्यादा है भाई इसका. સો let's go. આજ છે બધું ચાલુ થઈ જવાનું છે. હવે ફટાફટ ફટાફટ પતાવવાનું છે સુબહ અને ભાઈ, we don't have more time you know we don't have too much time and all, so that's why let's go, let's go. Rekha, એ રેખા, ચલે રેખા. અત્યારે અમે લોકો આવ્યા છીએ એક જ્વેલર્સમાં. એક એમનું લકી ડ્રો હતો, એના માટે આવ્યા છીએ અને એમનું લાઈવ સેશન કરવાનું હતું મારે લાઈવમાં, ઇન્સ્ટાગ્રામના લાઈવની અંદર એમના એકાઉન્ટથી, એટલે એના માટે આવ્યા છીએ. બોપલ ગયા હતા, બોપલના શોપનું કામ ખતમ થઈ ગયું છે અને અત્યારે આવ્યા છે નરોડા, બરાબર છે? હવે હજુ આજનો દિવસ કેમ કેમ જાય છે. આપણા જોડે છે ગુરખો કાનુડો, ગુરખો નામ પાડ્યું છે મેં એનું, બરાબર? સો જોઈએ છીએ, આજનો દિવસ તો ચાલુ તો થઈ ગયો છે. સાંજના વાગી ગયા છે સાડા પાંચ અને अपना दिन कैसे कैसे जाता है, धीरे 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 हम सब आपको दिखाएंगे, ठीक है गाइज? अभी तो हम पहुंच गए हैं रात के रात क्या गयो टाइम क्या गयो सालो? तो साढ़ा पाँच है, साढ़ा पाँच. और ये हमारे साथ आया है आज लाइव में ज्वाइन होने के लिए, ठीक है? ચલો, let's go. સરસ રીતે એમનું કામ પૂરું કરીએ અને પછી આપણે આગળ વધશું. ફાઇનલી ટી શર્ટો વી શર્ટોનો ઓર્ડર તો અપાઈ ગયો છે.
સમજા, ખર્ચા છે પણ આખા જીતવાનું છે.
હે, ખર્ચા ગમે તેટલા પણ જીત્યા વગરની વાત નથી.
આ વખત તો ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં સાલા.
હા, ફરી ફરી એક વખત. સો ભાઈ, ટુર્નામેન્ટ ઓગણત્રીસ તારીખથી અમારા લોકોની ચાલુ થવાની છે. સામાજિક ટુર્નામેન્ટ છે ને એના માટે ટી શર્ટ્સ ને બધું સિલેક્ટ કરવા માટે આવ્યા હતા. થઈ ગઈ છે સિલેક્ટ.
જો બેટ બેટ જોરદાર છે, લાખ લાખ રૂપિયાના બેટ છે ગેમમાં આવતા.
આના માટે બી આ
ચાર લાખ તો આ રેકમાં, ચાર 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 લાખ છે બધા.
આ સાઈઝ સેમ જ છે બંને.
તમારે તને શું કેવું, બહાર નીકળીને કહું પછી.
કશું ના કે તું જઈએ.
આ બંને સાઈઝ
હા મિત્રો, એક સરખું ગોતવાનું ને એટલે કઈ નાની મોટી ખેલ નથી આ. આ ગોતવું બહુ વ્યવસ્થિત વાત છે, સમજ્યો?
હવે કરવું તો પડે ને. આ તો આપણો આ તો આપણો એક પ્રસંગ છે.
જીત જીતવાનું છે આપણે તો. પ્રસંગ કરતા મોટું છે આ તો.
ઓ બાપ, એવા પગ દુખી છે ને, કાલ લેગ ડે કરાયો છે સચિન, ભગવાન પાડી ગયો છું અત્યારે હું, બોલ.
લેગ ડે તો તકલીફ આલે.
ઓહો, બહુ આવી બધી તકલીફ ના હોય પણ લેડ બીજે જઈએ. સો રાતના વાગી ગયા છે અગિયાર અને હું હવે જઈ રહ્યો છું દુકાન વધાઈને ઘર બાજુ. સો ભૂખે લાગી છે થોડી થોડી, લિટલ બીટ. એટલે શું કહેવાય, આપણે તો ખાવાનું તો સલાડ વલાડ જેવું કંઈક બનાવ્યું હશે એવું નથી. આજકાલ તો એવું જ કંઈક ખાવાનું ચાલુ રહ્યું છે આપણું બધું જ, બરાબર. સો એવું ખાશું ઘરે જઈને. આજે ઈચ્છા છે વિડીયો શૂટ કરવાની, તો રાત્રે કદાચ વિડીયો શૂટ પણ કરીએ, કાંઈ છે નક્કી નહીં હજુ, પણ ઈચ્છા છે શૂટ કરવાની, તો કરશું તો ખરા જ કરશું, તો તમને બતાવશું કે શું શૂટ કરીએ છીએ અને all. Okay, so let's go. જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવું સલાડ બનાવ્યું છે. આવું ખાવાનું હોય ને તો આપણે શાક રોટલી નથી ખાવી. ગાઈઝ, જોયું તમે? એક નંબર. So
શાક રોટલી કરતા વધારે મહેનત થાય છે આમાં.
so what's your name, Master Chef?
Uh, I am uh, a, a five star hotel chef, uh, Unnati Patel.
Oh, you are Bawarchi, right?
Uh, uh, no, I'm chef, you know.
Oh, you you are chef?
Yes.
Oh, so where you learn uh, this recipe and all?
Oh, from myself only.
Oh, you from
<laughs> Nowhere else, nowhere else. No, I didn't see anything on uh, any any platform.
oh YouTube and all?
No, no, no. I just made by myself.
No? You have lots of mind, huh?
Uh, yes, in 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 uh, cooking, I have lots of mind.
Great, great. And what is the, oh, it's dal, dal.
Uh,
Oh, dal, nice, nice, dal, nice. Because I, I am, you know, rich people, so I eat only salad and all.
oh, hello, hello. You only eat this dal and chawal in uh, lunch, okay?
Oh, that past, you know, my past time.
<laughs> अबे साले अबे साले तुम्हारा तुम्हारा मत करो, बड़े मनहूस लग रहे हो।
ये सब मैं गाइस पास्ट में, भूतकाल में खाता था, मैंने खाया था।
ભૂતકાળમાં નહીં, હમણાં બપોર ચાર વાગે ખાધા દાળ ભાત દોથો ભરી ભરીને.
તો એને ભૂતકાળ જ કહેવાય ને. મેં યાર બપોરે ખાધું તો એ એ સમય વીતી ગયો, એટલે મેં શું કીધું, મેં આ બધું ભૂતકાળમાં ખાધેલું છે, અત્યારે તો હું રીચ છું. એટલે હું એકચ્યુઅલી સલાડ રાત પડે હું રીચ થઉં, બપોર પડે હું ગરીબડો થઈ જાઉં, આવું થાય બાપુજી.
ના, ગઈકાલે રાતે તું ગરીબ હતો, વઘારેલી ખીચડી.
નતું કહેવાનું યાર, શું કરવા કીધું?
ગાઈસ, નતું કહેવાનું, સોરી.
મેં સ્ટોરી મૂકી હતી Hyderabadi biryani with lots of cheese and butter, અને તે આ ભાંડો ફોડી દીધો મારો.
હૈદરાબાદી બિરયાની વઘારેલી ખીચડી હતી, ભાઈ, અંદર બટાકા ડુંગળી સિવાય કશું નતું.
તને કોણે કીધું તું આખા ગામમાં કહેવાનું આવું?
ચલ ચલ ગાઈઝ, આપણે આપણા રૂમમાં
મારે તો કાજુ ખાવા છે. You know guys, my dry fruits and all.
એમાંથી ના લેતો, ઠંડા આપો, ઠંડા. પણ અત્યારે શું કરવા ખાવા તારે?
મને ઈચ્છા થઈ ગઈ ખાવાની. મને આમ આવું એટલે બે ચાર ખાવાની ઈચ્છા થાય જ તે.
દૂધ બનાવવાનું છે ને, બધું સોક કરેલું પડ્યું છે, ડ્રાય ફ્રૂટ સોક.
ગ્રેટ. ગાઈઝ, હું આ બધી જગ્યાએ ફરી આવ્યો છું અને ઉન્નતિ ક્યાંક ફરી આવી હતી, ક્યાં ગયું? ઓ
મારે દારૂની બોટલ ક્યાં ગઈ?
હા, ગ્રેટ. ચલો ગાઈઝ.
करना क्या चाहते हो उन्नति पटेल? ओ उन्नति पटेल, <laughs> अरे बाप रे, अरे वाह क्या बात है, शाबाश શાબાશ ચીતે શાબાશ. નીચે છે વાસણ. આમ ફૂલ રેકેટ રમતો. હા પછી આ આ ટાક આ આ ક્રિકેટ રમ. બાપુ લેફ્ટી પ્લેયર છે. ये बहुत नजदीक के आ गई थी ये गेंद.
ગેંદને હવે એડિટિંગ કરવા દે, ગેંદ એડિટિંગ કરશે.
ના કે ગેંદ ને થઈ જાય કાઠું નહીં.
હા હા
તો અત્યારે અમે લોકો આયા છીએ, વિડીયો બનાવો છે પણ ક્યાંય મળતું નહોતું, એટલે લાકડા લેવા માટે. અને એક વાડમાંથી અમને લાકડા મળી ગયા છે, એટલે લાકડા તો લઈ લઈશું. બરાબર, આમ તો બંધ કરી દઈએ. આનું સ્ટેન્ડ પડતું નહીં બ્રો. તો વિડીયો એક બનાવવાનો છે અમારે, એના માટે. ક્યાં ક્યાં મૂક્યું બ્રો? વાહ, હવે ખરું. બસ આવા આવા થોડા ઘણા લાકડા ને એક ભડકો થવો જોઈએ આપણે, બસ બીજું કાંઈ નહીં હોય તો ચાલી જાય. તાર પગમાં છે બ્રો, મોટું ટુકડું પડી રહ્યો છે એવું લાગે. લાકડું જ છે. ઓકે, સો આ બધા લાકડા વાકડા લઈને જઈશું. બરાબર, આની વ્યવસ્થા તો કરી દીધી છે અમે લાકડાની. બરાબર, વિડીયો બનાવવો છે એટલે તો વ્યવસ્થિત તો બનાવવો જ છે, થાય ગમે એ પછી. એટલે ભાઈ અહીંયા જ મસ્ત મસ્ત બનશે વિડીયો. જો આ લાઇટ આટલું પ્રોપર આવે ને, વિડીયો અહીંયા જ બને, પાછળ પેલું આકાશ ને ક્લાસ લાગે. હા, હું કેવું તારું શું ભાનકાવ અહીંયા જાય, આની પાછળ બનાવો એક નંબર વિડીયો આવે. અહીંયા વિડીયો બનાવો છે અમારે. જો આ મોબાઈલમાં આટલું ક્લાસ આવે, કેમેરામાં કેવું આવે, ખતરનાક આવે. જો સો વિડીયો બનાવવાનો છે અમારે અહીંયા, એ ફાઇનલ થઈ ગયું છે. બરાબર, શું બનાવવું પડશે બહાર, એટલે લાકડા ભેગા કરી દઈએ પહેલાં અમે એક જગ્યાએ, એટલે અમારા માટે થોડું થઈ જાય એકચ્યુઅલીમાં ઇઝી. ઓકે, સો આટલે ભેગા કરવામાં આવશે લાકડા. બરાબર છે, Let's go. હજુ બ્રો ગોતવા તો પડશે, અને ગાળું વ્યવસ્થિત બને નહીં આ. હમ નથી માચીસ લઈ લે અને આમ પેલું હોયા જેવું લઈ લે, બોટલમાં કાણું પણ.
એવું હોય ન હોય, માચીસ ગરમ કરીને પછી આમ ખૂતા દેવાનું એટલે
અરે તો બુડ ભડકો થઈ જાય પેટ્રોલનો.
ના થાય. ઢક્કનમાં કરવું છે ને હું કરી દઈશ.
હા, ના થાય એવું નથી,
થઈ જાય.
ખરેખર કહો.
અરે થઈ જાય, ઢક્કનને કોરું કરીને કરી દેવાનું. હા
તું માને પતા જોડે એવું કઈ છે જ નહીં હોય જેવું.
નહીં નહીં, સુયો ઘરમાં સુયો રાખવી પડે.
કાતર છે, કાતર
કાતર અહીંયા અહીંયા હતી નથી, ઈ તો રસોડાની કાતર છે, બીજી નથી કાતર.
ક્યાં? અરે યાર આ ખીલ્લી છે.
ખીલ્લી નહીં હોય, કાઢ લે અહીંયાથી.
આ રે ઉપર કાઢ લે, એક્સ્ટ્રા જ છે.
નહીં નીકળે બી.
હાણસીથી કાઢવી.
કોક જોઈશે યાર એવું હોલ પાડવા માટે પેલા એને.
જો ઓલું કાંઈ નીકળે એમ છે ઓલું અંદર.
સારું, કોઈ બોટલ છે એમ કે અહીંયા આપણી જોડે કોઈ બોટલ એમાં તું અહીંથી હોલ પાડી કેવું? હે, મારા ગાડીમાં હે નથી, ગાડીમાં છે કોક.
સેફ્ટી પિન ચાલે?
સેફ્ટી પિનથી હોલ પડે કા ઢાંકણામાં ડફોળ.
હા તો પડે જ ને. કયા કયા સ્કૂલમાં ભણ્યો છો ગાંડાની જેમ?
મોટી મોટી છે, મોટી છે.
હા ડફોળ.
હા બસ એવી લઈ લે હાલ. ચલ ભાઈ,
હા કયા કયા ગામ, ગામ તો નહીં પણ કઈ સ્કૂલમાં ભણ્યો છો?
યો બોલે ના મારી સ્કૂલ વિશે હો. હા તને કહ્યું
તો હું એટલું નહીં શીખવાડ્યું છે કોઈ સેફ્ટી પિન થી કાણું પડે.
ચાલ બાળે લઈ લેજો. મોટી સેફ્ટી પિન જોઈશે હો. શું કીધું?
તમારે ખજાનાની પેટી હોય એ નહીં બતાડવાની.
નહીં બતાવી તારો ખજાનો.
હા એ અમારું ગોલ્ડ પડ્યું હોય બધું.
ઓ my God, આ નહીં બતાવવાનું, મેકઅપ નહીં બતાવવાનું, ના બતાવો, નહીં નહીં બતાવવાનો, નહીં નહીં બતાવવાનો.
નહીં નહીં, કેટલી કવાલી ઠોકે પણ તું
સેફ્ટી પિન એ ઢગલો છે એ આ માણસ જોડે. હું કેવું મારે આ માણસને?
તો સેફટી પિન તો જોઈએ ને. સાડી તું થોડી પહેરે છે, હું પહેરું.
જો એ છે બાડી, જો જો બાડી જો તે ભાગી રે ભાગી.
ફોન લેવાનો છે?
અંધારું કરી દીધું છે ઘરમાં આ માણસે. બરાબર
નીકળો. આ લે તારી ખુરશી બુરશી.
બધી ખુરશી તો લઈ લે યાર.
નહીં તો તારે જ લેવી પડશે.
એટલે
ખુરશી ખુરશીનું ગલકું કોને ઘાલ્યું?
વાવ ગ્રેટ. પેલો અંધારામાં બેઠો જો એ. વાહ, oh my God, my brother having a flash and all guys, you know guys. ચલો
લે ને કિશન.
મને બહુ ઠંડી વાતી હતી, તો એટલા માટે મેં છોકરાઓને બોલાવી લીધા છે તાપણી કરવા માટે.
એટલે તો આપણું છોકરાઓને બોલાય ભાઈ.
તો આ છોકરાઓ જે બધું ગોઠવણ કરી રહ્યા છે છોકરાઓ, એ દેખો. આમ જોઈએ છોકરો
આ ટુકડા કરીએ ના ના
જેને તાપણી કરવા બોલાવી દીધો છે.
એ બરાબર છે.
ઠંડી બરફ બરફ પડે ને એટલે તાપણી કરવી પડે.
બહુ નહીં, નોર્મલ નોર્મલ ઊંચું રહેવું જોઈએ, સમજો આ વસ્તુ ઊંચી રહે ને એટલા માટે મેઇન વસ્તુ એમ છે.
કામ કરવા માટે આવી ગયા છે. આજની તાપણી ઇસકે નામ હોગી. દેખો ભાઈ, હું છે ભાઈ તારે
એકચ્યુઅલી
એકચ્યુઅલી એકચ્યુઅલી કરવા જે કીધું નહીં કર,
શૂટ કર
એકચ્યુઅલી ફેક્ચ્યુઅલી કરી રહ્યો છે.
મને લાગે આ જેમ બટકાઈ ગયું ને એમ બટકાવો તમે વધારે બોલ્યા ને તો ખબર પડી,
એ તો વેમ છે. આમ જો તમારો વેમ છે. હા, જેટલું કીધું ને એટલું જ કરવાનું.
ખબર નહીં પડે ને કશું.
અને હરખા લાકડા બકા, આડાઅવળું ના થવું જોઈએ, કમ્પ્લીટ રહેવું જોઈએ.
અરે હમ
હા, તાપણી કરવામાં ડિસ્ટર્બ ના થવું જોઈએ મને. સો લાકડા ગોતવા મોકલ્યા હતા પેલા મેં, તો ગોતીને આવી ગયા છે ને હવે આ ગોઠવવા વળગાડ્યા છે આ લોકોને.
શુભલા, પછી બહુ વાર લાગે નહીં, ખબર છે ને તને?
વાર કરવાની ન હોય, તને ખબર છે ને એમ.
હા, ખબર હે ને? પછી બહુ બોલે આટલો લાગ
હા, આમ જો વાર કરવાની થતી જ નથી આપણે, સમજી ગયો?
કડક વિડીયો બનાવવાનો છે ગાઈઝ, you know heavy.
હા, તો
<laughs> ક્યાં હુઆ?
કરને પેલા મોઢું થાય છે કર.
એટલે આમાં જવાનું છે તમારું ઘર અહીંયા.
સુભા જોડે, ઉન્નતિ જોડે થઈ ગયો છે દાવ એકચ્યુઅલીમાં.
અલા હજી નથી થતું જો.
કઈ નહીં, કઈ નહીં, થઈ જાય, જપી જા, બે મિનિટ ખમી જા, હેડ હું તને કરી દઉં સેટિંગ. તો ઉન્નતિનો દાવ થઈ ગયો, બિચારીનો એટીટ્યુડ નો ભાજી વાલો.
इसकी का इसके जात का।
તો ફાઇનલી શૂટ થઈ ગયું છે બહુ મસ્ત. લોકો વ્લોગનો એન્ડ કરી રહ્યા છે, સુભો આગળ જઈ રહ્યો છે અને બધું વ્યવસ્થિત મૂકી દીધું છે, બરાબર. ગાડીમાં બધી વસ્તુ મુકાઈ ગઈ છે. ભાઈ, આ લેવા નહીં તાર સુભા પેટ્રોલ? સો હવે અમે જઈએ છીએ ઘરે. ઘરે જઈને વ્લોગ એડિટ કરવાનો બાકી છે હજુ. વ્લોગ વ્લોગ એડિટ કરશું. વાગી ગયા છે એક ને અગિયાર એક્ઝેક્ટ, જુઓ એક ને અગિયાર થઈ ગઈ છે. સો ઘરે જઈને સુઈ જઈશ.
ઓલો ક્યાં ગયો?
મને લાગે ચાલતો ચાલતો અંદર જતો રહ્યો. સો હવે આપણે જઈશું ઘરે, ઘરે જઈને સુઈ જઈશું. મસ્ત શૂટ થઈ ગયું છે, એવું નથી? મજા આવી ગઈ ને?
ગાઈઝ, મારા બી વિડીયો આવશે બે.
યસ ગાઈસ, ક્લાસ વિડીયો બનાવ્યા છે બહુ મસ્ત. એક બે ત્રણ બે ત્રણ બનાવ્યા છે ને, બહુ સરસ બને છે.
હા.
સો I hope તમને મજા આવશે વિડીયો જોવાની અંદર.
હા, રહ્યો અહીંયા ઊભો.
So bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા અને ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં.
હર હર મહાદેવ, જય અંબે માં.